અરે પ્રભુ, તમારે માટે હું લાડુ લાવ્યો છું ને જલની જાળી લાવ્યો છું. પ્રભુ, હજી એક વાર કહું છું, જમી લ્યો. હે જમા જમાડા રણ છોડરા ઘેનો લાડલો છોડે. હે તમને જમાડા જમેલરાય ગીન લાડલો છોડે. હે પીવા પીવા રણ છોડરા જળને તારે છોડે. હે તમડે પેલા જમેલરાય જળને તારે છોડે. અરે પ્રભુ, હજી એક વાર કહું છું, જમી લેવું. નહીં જમો તો તમારા શેષ ઉપર મારે.
અરે અમે ગોવારિયા રે ફાગવેલ ગોમના. અરે અમે ગોવારિયા રે ફાગવેલ ગોમના. અરે ગાય બેહો ચારતા રે ફાગવેલ ગોમના. અરે રોપનો ફેરાવતા રે ફાગવેલ ગોમના. અરે અમે ગોવારિયા રે ફાગવેલ ગોમના. અલ્યા ભાઈ, પેલો ભાઈ કેટલો રહ્યો મોટો? અલ્યા ભાઈ, હેડ જે.
જેડે જેડે જાલિયું કવરડ કોને રે, જેડે જેડે જાલિયું.
બાપુ.
હા, ગવરડ ખોલી રે ખોલે ખોલે મારા પગ થાક્યા હોજે.
ભલે ભલે
ગોરે ગોરે ગાવલ રે લબાયના સંગલે, ગોરે ગોરે ગાવલ રે
ભલે ભલે.
યા લબાયના સંગલે, ગોરે ગોરે ના મારા પગ તક્યો રે. રે રે ગોરા ગોવાળિયા ગાવલ રે બતાવો રે ગોરા ગોવાળિયા,
બાપો બાપો,
યા ગાવલ રે બતાવો રે કેરા લાકડીઓ ના મારા પર રે.
હલો ભાઈ, શેમ બધા બૂમો પાડી રહ્યા હતા?
તમે મન બધા નાગર કરો, તમે પાછળથી આવે મેર આવે ખાધું એટલે માં હોય રમવા, અમે બધા રમવા, તું એકલો ખા બી જાય સાલે.
આ કુના કાજ મેલીને જ્યાં છો ગાય? આ દોડા દોડા કરે, શું કર્યું? હા, એ તો મેલીને જતા રહો છો, અમારે બધું કોઈ આવે છે.
ભોગવવાનું અમારે, તમારે મેલી જતરાવું છે બા.
આ માર્યા છે બસ આભા ભાઈ.
અરે અમે ગોવારિયા રે ભાગવેલ ગોમના, અરે લોકોને ઘેરાવતા રે ભાગવેલ ગોમના. અરે ગીલી દડો રમતા રે ભાગવેલ ગોમના. અલે ભાઈ, તમને કોઈ હોભરાય છે ભજન જેવું?
હું છે હોભરાય સારું થોડું થોડું.
મને
વાલીડો મારો
જય હો.
વાયો ચાર દારો, વાલીડો મારો હુંચો વસારે વાલીડો મારો કોલે કોલે મળ્યો, વાલીડો મારો તો વસારે,
જય દ્વારિકાધીશ.
વાલીડો મારો મીરો મૈન મળ્યો, વાલીડો મારો તો વસારેલો,
બાપો બાપો ભલે.
વાલીડો મારો મીરો મૈન મળ્યો, વાલીડો મારો તો વસારેલો. હે મારે જાઓ તમારા કોને વાટ મલવા રણ
અરે
જય રણછોડરાય.
હે સોમાઓ બાગો હરિયાના હાટ મલવા રણ છોડને,
હા ભગત, હા
હે સોમાઓ બાગો હરિયાના હાટ છોડને, હે સોમાઓ બાગો હરિયાના હાટ મલવા રણ છોડને. જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ.
ભગત, રામ રામ.
એ રામ રામ.
છ થી આઈ છ જવું છે?
ભાઈ, મારે દ્વારકા જવું છે.
અલ્યા ભાઈ, આજ ગાતા તે જ હોભળાતું તો એવું લાગે છે.
ખુશ છે એવું છે?
અવ્વા
ગાતા ગાતા તો એ જ આયા છે.
એ જ આયા છે
પૂછો તો ખરા, છ થી આઈ છ જવું છે અને
ભગત.
બોલો,
સોત્યાન છો જવું છે?
મારે દ્વારકા જવું છે, મને રસ્તો બતાવો કે હું દ્વારકા જઉં.
હા, પેલા તો તમારું નામ તો કયો.
અરે મારું નામ ટીપો ભગત.
લે જપોલે
આ છોકરો શેમ મારે છે મને?
તારે કીધું ટીપો.
એવું નોમ છે મારું ભાઈ.
તમારે કેવું ફરક, મારું નામ છે ટીપો ભગત એમ.
હાર હેડો.
મો કહું ભાઈ, એ ભાઈ,
હા ભાઈ,
આ ભગત કી છે કે દ્વારકા જવું છે. આમ જીવતા તો જવાય ના.
જવાબ દે જીવ તો.
આ થોડા ફરી ગયા લાગો, આમ થોડી મશ્કરી કરી નાખશે.
એ તો થોડું છટકેલું લાગે છે.
ભગત ભજન ગઈ લગતા ને.
હિરમુ રમુ ગોવાળ લાલ રમુ મારે ગોવાળ,
ભલે
ભલે ભલે.
હે તમલકી બોલ માળ ગોવાળ લાલ મારે મારે રે.
એ
એ કહાજ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી. કહાજ રસિયો રૂપાળો રેલિયા, ઘેર જાવ ગમતું નથી.
એ
હા ભગત, હા
મારા ટીપા ભગત ની મોજ.
અરે દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ
હા ગુંજન, હા
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ
ભલે ભલે
હા ટીપા ભગત, હા ભલે તમારી મોજ.
હે મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે. અરે તારો મન નેડલો લાગ્યો રણ છોડ રાહી, તારો મન નેડલો લાગ્યો.
એ
ભલે ભલે.
ભાઈ કત્તી મજા નહીં આવી,
હા મન તો થાક લાગ્યો.
નહીં મજા. ભગત ની મોકલવાના નહીં હો.
ના એમ તો મોકલાતા પણ ના ચા કૂદે આવો તો થાકી ગયા.
અરે ભાઈ, મને રસ્તો બતાવો, મારે દ્વારકા જવાનું મોડું થાય છે.
ભગત પેલો આવરું લઈને આવ્યા તે ભજન કયો હતો જ.
એવું છે?
હવ
પેલો આવરું નહીં, આવરું ઈ
હા હા,
એ બે હિન કે શાંતિથી કયો.
શાંતિથી ચલો.
હવ
હે કે ધૂનના સવારી રે, કે ધૂનના
ભલે એ ભગત,
ભલે ભલે.
રે, ભગત ડોબો સોચે આયા.
એ આ ભગત, એ એ હા મારા ટીપા ભગત ની મોજ.
આ દૂધ.